टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત ટેરો ટિપ્સ સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે આવનારા સપ્તાહે રાશિ પ્રમાણે કેવા કેવા આ સંયોગ જોવા મળશે, કેવા કેવા યોગો જોવા મળી રહ્યા છે અને કેવું આપનું આવનારું સપ્તાહ રહેવાનું છે તે ટેરો કાર્ડના માધ્યમથી આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ. અને સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે ટેરો એક્સપર્ટ મોનાલી જૈન. મોનાલી, સ્વાગત છે.
Thank you Kushal.
તો મોનાલી, શરૂઆત કરીએ દર વખતની જેમ વાત કરીશું સૌ પ્રથમ મેષ રાશિની, અને મેષ રાશિના જાતકો માટે પણ આ સપ્તાહે કેવા કેવા યોગ જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું.
ચોક્કસ ત્રણ કાર્ડ્સ લઈશું મેષ રાશિના. ઘણી વખત ફર્સ્ટ નંબર પર જે વ્યક્તિ બેઠો હોય ને એને બહુ બધી ચેલેન્જ બી ઝીલવી પડે અને એને બહુ બધા બેનિફિટ બી મળે. એટલે મેષ રાશિના કાર્ડ્સ ઉપરથી આપણે ડિસાઇડ કરી શકીએ કે આવાવાળા કાર્ડ્સ કેવા હશે. સો મેષ રાશિના કાર્ડ જોઈએ તો ફર્સ્ટ કાર્ડ છે માઇન્ડ, સેકન્ડ કાર્ડ છે એડવેન્ચર, થર્ડ કાર્ડ છે પોલિટિક્સ. જે સલાહ આપી રહ્યું છે એ કાર્ડ છે the success. That means કે માઇન્ડમાં બહુ બધી ઉથલપાથલ ચાલતી હોય, એક્સ્ટ્રા જે લોડ લઈને બેઠા છે એને કાઢી નાખવો જોઈએ. એટલે અનવોન્ટેડ થોટ્સ તમારા દિમાગમાંથી રિમૂવ કરવા જોઈએ. નવી ઓપોર્ચ્યુનિટી આવી રહી છે, નવા રસ્તા ખુલી રહ્યા છે વર્ક અને પ્રોફેશનલી આગળ વધવાના, પૈસા કમાવાના, તો ડેફિનેટલી એના પર ફોકસ કરવું જોઈએ. નાના પાયે ભલે બિઝનેસ સ્ટાર્ટ કરો યા તમારું નવું કોઈ વેન્ચર સ્ટાર્ટ કરો, પણ લેટર ઓન બહુ આગળ પોઝિટિવલી વધી શકે એમ છે. એટલે આગળ એનું જે ફ્યુચર છે એ સારું દેખાઈ રહ્યું છે. પોલિટિક્સ થવાના ચાન્સીસ છે, એટલે વર્કમાં, ઇમોશનલી, ઘરમાં અને સરાઉન્ડિંગ ધ્યાન રાખજો. હરેક વ્યક્તિ તમારી આસપાસ છે એ બધા તમારા વેલ વિશર નથી, એટલે બધા ઉપર ટ્રસ્ટ રાખવાની જરૂર નથી. કાર્ડ સલાહ આપી રહ્યું છે, યસ, વર્ક અને ઇમોશનલી તમારા ફેમિલીને બેલેન્સ કરીને ચાલજો. અને આજકાલ જે સોશિયલ મીડિયાનો જમાનો છે, હર વસ્તુઓ લોકોની આગળ બતાવી પોસ્ટ કરવી જરૂરી નથી, એટલે પ્લીઝ પોતાની લાઈફને થોડી સિક્રેટિવલી રાખજો.
બિલકુલ, તો મેષ રાશિના જાતકો માટે એનું આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે, શું ટેરો ટિપ્સ મળી રહી છે તે આપણે જાણી લીધું છે. હવે આગળ વાત કરીશું વૃષભ રાશિની, અને વૃષભ રાશિના જાતકો માટે પણ કેવા કેવા યોગ આ સપ્તાહે જોવા મળશે તે પણ માહિતી મેળવીએ.
વૃશ્ચિક રાશિના જેટલા બી કાર્ડ છે બધા ઇમ્બેલેન્સ આવ્યા છે, સ્ટ્રોંગ નથી આવ્યા. એટલે ફર્સ્ટ કાર્ડ સિગ્નોફેનિયા છે, સેકન્ડ કાર્ડ the outsider છે અને થર્ડ કાર્ડ છે ટોટાલિટી. હવે આ જે મિનિંગ છે એ એવું કહી રહ્યું છે કે એક્સ્ટ્રીમ નેગેટિવ નથી, પણ કોઈ પોઝિટિવ વસ્તુ બી નથી દેખાઈ રહી. એટલે આ વીકમાં નવું કંઈ કરવાની જરૂર નથી, જેમ લાઈફ ચાલે છે એમ જ ચાલવા દો. નેગેટિવિટી, નેગેટિવ લોકોથી, નેગેટિવ થોટ્સથી દૂર રહેવાનો છે, પોતાની જાતને બેલેન્સ કરવાનું છે. સોલ્ટ બાથ લેજો, જે જે રેમેડી તમને ખબર હોય પોતાની જાતને પ્રોટેક્ટ કરવાની એને ફોલો કરજો.
સેકન્ડ જે કાર્ડ છે આઉટસાઇડરનું, that means કે લાઈફમાં હર વસ્તુમાં ડર, સંકોચ, શક અને if and but રાખવાની જરૂર નથી. સામેથી ઇનિશિયેટિવ લેવાની જરૂર છે. હર સમયે, હર વખતે તમને સામેથી કોઈ હાથ આપે અને સામેથી તમારી પાસે કોઈ ઓફર્સ આવે એવું જરૂર નથી. તમારે બી એટલા જ ઇનિશિયેટિવ લેવાની જરૂર છે. કોઈ બી પ્રોજેક્ટને, કોઈ બી કાર્યને અધ વચ્ચે છોડતા નહીં. કાર્ડ સલાહ આપી રહ્યું છે, ઇન્વેસ્ટમેન્ટ માટે અગર તમે વિચારતા હોય તો લોંગ ટાઈમના ઇન્વેસ્ટમેન્ટ કરજો. કોઈ બી પ્રોપર્ટી, શેર માર્કેટ યા ગોલ્ડને અત્યારે વેચવાનો ટ્રાય નહીં કરતા. અને જે ફિમેલ્સ પ્રેગ્નન્સી માટે પ્લાન કરી રહી છે એ વ્યક્તિઓ માટે અત્યારે પ્રેગ્નન્સી માટેનો બેસ્ટ સમય છે.
બિલકુલ, તો વૃષભ રાશિના જાતકોનું આ રાશિફળ હતું ને હવે ફટાફટ મારી રાશિની જે રાહ જોઈ રહ્યો હતો, મિથુન રાશિ આવી ચૂકી છે. અને આટલું સારું છે કે પ્રથમ ત્રણ રાશિઓ અને એમાં જ મિથુન રાશિ આવી છે, એટલે મારા માટે તો બહુ સારું છે. અને મિથુન રાશિના જાતકો માટેનું આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે? કારણ કે મેં તો આ વખતે બહુ સ્ટ્રગલ કર્યું છે તહેવારોમાં અને બહુ રશ રહ્યો છે, ટાઈમિંગ મળ્યો નથી, તો આ સપ્તાહ કેવું રહેશે તે જાણીએ.
તમને શું લાગે છે, તમારા કાર્ડ્સ કેવા આવશે?
સારા તો આવશે, જોઈએ 50-50 અત્યારે જે ચાલે.
ઓકે, ઓલરાઈટ. તો યસ, કાર્ડ્સ એટલા બધા નેગેટિવ નથી આવે. કાર્ડ્સ એઝ યુઝ્યુઅલ તમારા પ્રિડિક્શન સાચા જઈ રહ્યા છે. ફર્સ્ટ કાર્ડ છે ટ્રસ્ટનું, સેકન્ડ કાર્ડ છે કરેજનું, થર્ડ કાર્ડ છે ધ માઇઝર અને જે સજેશન આપી રહ્યું છે કાર્ડ આપી છે exhausted. So that means trust રાખવાનો છે હરેક સિચ્યુએશનમાં, હરેક વ્યક્તિ પર, હર એક સમયે કોઈ બી વસ્તુમાં તમારે જરા બી નેગેટિવ થોટ્સ આવવા નથી દેવાના માઇન્ડમાં. જે બી વિચારતા હોય એમાં એટલું જ વિચાર, આવું થઈ જશે. હવે એ વખતે એ વસ્તુ બહુ અઘરી લાગતી હોય તો બી તમારે એવું જ બોલવાનું છે, આવું થઈ જશે. સેકન્ડ કાર્ડ છે, હરેક ટાસ્ક તમારા માટે ચેલેન્જ લઈને આવી રહ્યો છે, એટલે તમારે એ વસ્તુ બી સમજવાનો જરૂર છે કે life will be not that easy, એટલે વસ્તુ તમને સીધી સરળતાથી નહીં મળે, એના માટે હાર્ડવર્ક કરવું પડશે. માઇઝર, વધારે પડતા લોભી અત્યારે બનવાની જરૂર નથી. થોડા કંજૂસ ઓછા બનો અને થોડા પૈસા વાપરો તો તમારા માટે સારું છે. આઈ એમ શ્યોર તમારા ફ્રેન્ડ્સ જોઈને એવું કહેશે કે ડેફિનેટલી આ વીક તો આપણે કુશાગ્ર પાસેથી પૈસા કઢાવડાવીશું. જે કાર્ડ સજેશન આપે છે આપી છે, એક્ઝોસ્ટેડ થવાની જરૂર નથી, ચીડાવાની જરૂર નથી, ફર્સ્ટ્રેટ થવાની જરૂર નથી અને ગુસ્સાને કંટ્રોલમાં રાખવાની જરૂર છે.
બિલકુલ, તો મિથુન રાશિના જાતકો માટેના કયા કયા ઉપાયો આપ કરી શકો છો ને આવનારું સપ્તાહ સારું બનાવી શકો છો તે જાણી લીધું. આગળ વધીશું અને વાત હવે કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે પણ આવનારા સપ્તાહ માટે કેવા કેવા યોગો જોવા મળી રહ્યા છે, કેટલું પોઝિટિવ કેટલું નેગેટિવ ફળ મળી રહેશે આવનારા સપ્તાહને, કઈ બાબતોમાં આપે ધ્યાન રાખવું પડશે તે જાણીએ.
ઓકે, કાર્ડ્સ એમના બહુ જ સરસ આવે છે. સજેશન આપી રહ્યું છે એ કાર્ડ નેગેટિવ છે, એટલે એમના ફર્સ્ટ કાર્ડમાં આપણે વાત કરીએ તો મેચ્યોરિટી છે, સેકન્ડ કાર્ડ છે શેરિંગ, થર્ડ કાર્ડ છે ટ્રાવેલિંગ, પણ જે સજેશન આપી રહ્યું છે એ કાર્ડ છે પાસ્ટ લાઈફ. ઓકે, તો ફર્સ્ટ કાર્ડ છે ઇન the sense કે કોઈ બી વસ્તુનું સ્ટાર્ટિંગ પોઈન્ટ છે એને મેચ્યોર થવા દેજો. કોઈ બી વસ્તુ ઇનિશિયલ સ્ટેજમાં તમને બેનિફિટ આપે એવું જરૂરી નથી, એટલે પ્લીઝ કોઈ બી વસ્તુને પરિપક્વ થવા દેવા માટે તમારે ટાઈમ આપવાની જરૂર છે. સેકન્ડ વસ્તુ શેરિંગ, તમે જે બી અર્ન કરો છો તમારી લાઈફમાં જે બી વસ્તુઓ છે It's always a circle, right? તમે આપશો તો જ તમને મળશે. એટલે તમારા અર્નિંગનો થોડો ઘણો પાર્ટ તમારે ડોનેશનમાં, લોકોને હેલ્પમાં આપવો જોઈએ. અગર ફિમેલ્સને આસપાસ કોઈ નાની કન્યા છે, બહેન છે, પત્ની છે, માતા છે, એ લોકોને તમે જે બી અર્ન કરો છો એમાંથી થોડું શેર કરવાનું રાખજો. સાથે સાથે ટ્રાવેલિંગનું કાર્ડ બી બતાવી રહ્યું છે, એટલે અગર ટ્રાવેલિંગ ના પોસિબલ હોય તો લોંગ ડ્રાઈવ પર જતા રહેજો, પણ યસ, ટ્રાવેલિંગ કરજો જરા, કારણ કે આનાથી તમારો ચંદ્રમા મજબૂત થાય છે અને કર્ક રાશિનો કરતા જ ચંદ્રમા છે, એટલે પોતાના ઇમોશનલ ઇમ્બેલેન્સને બેલેન્સ કરવા માટે ટ્રાવેલિંગ જરૂરી છે. હવે જે સજેશન આપી રહ્યું છે કાર્ડ એ છે પાસ્ટ લાઈફ. બાધાઓ રાખવાની આદત હોય તો પ્લીઝ એને બંધ કરજો. બાધાઓ યાદ ના હોય તો પ્લીઝ એને લખવાની સ્ટાર્ટ કરજો અને જે બાધાઓ યાદ છે એને ફૂલફિલ કરવાનો ટ્રાય કરજો, કારણ કે તમારી આ હેબિટના લીધે તમને ક્યાંય ને ક્યાંય ઓબ્સ્ટેકલ્સ અને ક્યાંય ને ક્યાંય અડચણો આવી રહ્યા છે. એટલે ઘણા લોકો બાધાઓ તો રાખે છે પણ પછી ભૂલી જાય છે અને એને પૂરી નથી કરતા, અને આને કહેવાય છે બાધા દોષ. એટલે ઇન the sense બાધા મુક્તિના મંત્રો કરવા પડે અને બને ત્યાં સુધી બાધા જ કમ્પ્લીટ કરો તો એનાથી તમને બેનિફિટ થાય.
બિલકુલ, તો કર્ક રાશિના જાતકોનું આ રાશિફળ હતું અને હવે મારું તો જાણી લીધું ને, હવે આપણે જાણીશું મોનાલીજીનો સપ્તાહ કેવો રહેવાનો છે, કેટલો પોઝિટિવ રહેશે. વાત કરી રહ્યા છે આપણે સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે પણ કેવા કેવા યોગ આવનારા સપ્તાહ જોવા મળી રહ્યા છે તે જાણીએ.
હવે તમારે મારા કાર્ડ્સને બી પ્રિડિક્ટ કરવા પડશે તમારા કાર્ડની સાથે સાથે.
પોઝિટિવ આવશે, હું તો બધા માટે સારું જ બોલું.
ઓકે, પણ નથી આવ્યા. તમારું પ્રિડિક્શન આ વખતે ખોટું પડ્યું છે. ફર્સ્ટ કાર્ડ છે કોમ્પ્રોમાઇઝ, સેકન્ડ કાર્ડ છે ટોટાલિટી, થર્ડ કાર્ડ છે ધ માઇઝર, અને જે કાર્ડ સજેશન આપી રહ્યું છે એ કાર્ડ છે બ્રેક થ્રુ. That means કે ફાઇનાન્શિયલ કોમ્પ્રોમાઇઝ કરવાનો આવે, ક્યાંય એવા અનસર્ટન ખર્ચા આવી જાય જેનાથી તમને એવું લાગે કે તમારું ફાઇનાન્સ ઇમ્બેલેન્સ થયું છે. તમારા માટે બી સેમ જ કાર્ડ લાગુ પડે છે, કોઈ બી પ્રોજેક્ટને અધ વચ્ચે છોડવાનો નથી. એટલે સિંહ રાશિના ઇન્ક્લુડિંગ મી, કોઈ બી ટાસ્ક હાથમાં લો તો એને કમ્પ્લીટ કરજો. થર્ડ કાર્ડ મારા માટે અને કુશાગ્ર માટે બી સેમ જ કાર્ડ છે કે કંજૂસ બનવાની જરૂર નથી, થોડા પૈસા વાપરજો. એટલે મારે બી આ વખતે પૈસા વાપરવા પડશે. અને જે કાર્ડ સજેશન આપી રહ્યું છે, આપી રહ્યું છે બ્રેક થ્રુ, એટલે તમારી જે રૂટીન ક્રિયાઓ છે એને તોડી અને તમારે કંઈક લાઈફમાં એક્સ્ટ્રા કરવું પડશે, એક્સ્ટ્રા એફર્ટ્સ નાખવા પડશે, કંઈક અવનવી વસ્તુઓ જીવનમાં લાવવી પડશે, સ્પેશિયલી તમારા કામમાં. એટલે તમારી કામમાં કોઈ ક્રિએટિવિટી આવે, તમે કંઈક અલગ ઢબથી કામ કરો તો તમારા માટે ખૂબ જ સરસ છે.
બિલકુલ, તો સિંહ રાશિના જાતકો માટેનું અનુમાન હતું અને એ પણ જાણવું છે આમાં મોનાલીજી, એક વસ્તુ એ સમજાવજો, લો ઓફ એટ્રેક્શન હોય છે એ કેવી રીતે કામ કરે છે?
યસ,
કારણ કે ઘણા લોકો કહે છે કે જેટલું પોઝિટિવ આપણે વિચારતા રહીએ, જેટલું પોઝિટિવ થોટ્સ આપણે રાખીશું, પણ એ પોઝિટિવ થોટ્સ કેવી રીતે રાખવા? નેગેટિવિટીમાં પણ એ આપણને લઈ જાય છે અને નેગેટિવ વિચારો પણ આવતા હોય છે, પરંતુ એ નેગેટિવથી દૂર કેવી રીતે રહેવાય?
સો એને કહેવાય છે રાઇટિંગ થેરાપી. અને તમારે ઓલવેઝ તમે એવું વિચારો કે હું નેગેટિવ થોટ આવવા જ નહીં દઉં અને ઓલવેઝ હું પોઝિટિવ જ રહીશ, એ સંભવ નથી, કારણ કે ભગવાને જ્યારે રચના કરી એમાં નેગેટિવિટી અને પોઝિટિવિટી બંને છે, રાઈટ? એકચ્યુઅલી આ આપણી જ જે બનાવેલી બધી વસ્તુઓ છે, એટલે નેગેટિવ વસ્તુ એકચ્યુઅલી કશું નથી અને પોઝિટિવ બી કશું નથી. આપણે જ બધું પોતે નિર્માણ કર્યું છે. સો જ્યારે બી તમારે નેગેટિવ થોટ્સ હોય, તમે જ્યારે રાઇટિંગ થેરાપી કરતા હોય ત્યારે તમારે સૌથી પહેલાં નેગેટિવ થોટ્સને લખવા જોઈએ. હું આ વ્યક્તિને નફરત કરું છું, આ વ્યક્તિ મને પસંદ નથી, અને જેટલા હદ સુધીના નેગેટિવ તમારા થોટ્સ હોય એ વ્યક્તિ માટે એ તમારે રાઇટ ડાઉન કરવાના અને તરત ને તરત જ એવું જ સેમ સિમિલર તમારી વ્યક્તિ માટે પોઝિટિવ લખવાનું ચાલુ કરવાનું. આ વ્યક્તિ ખૂબ જ સરસ છે, મને ખૂબ જ સપોર્ટ કરે છે, મને ખૂબ જ પ્રેમ કરે છે અને અમારા વચ્ચેના રિલેશન ખૂબ જ સુંદર જઈ રહ્યા છે. કારણ કે તમારા નેગેટિવ થોટ્સને પોઝિટિવ થોટ્સ દબાઈ દે છે અને તમારું જે ફ્રસ્ટ્રેશન ક્યાંક ડીપ ડાઉન છે વ્યક્તિ માટે યા એ વસ્તુ સિચ્યુએશન માટે એ બહાર આવી જાય છે. આપણે શું કરીએ છીએ? પોઝિટિવ બોલી બોલી અને નેગેટિવ વસ્તુને દબાયા કરીએ છીએ અને ગમે ત્યારે બ્લાસ્ટ થઈ જતી હોય છે. તો યસ, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે નેગેટિવિટીને પહેલાં બહાર ખંખેરી નાખજો અને પછી એને પોઝિટિવિટીથી ભરજો.
બિલકુલ, એટલે આની માટે એક આપણે યોગા કાં તો પછી મેડિટેશન પણ કરી શકીએ.
યસ, 101%. પણ બને ત્યાં સુધી આ વસ્તુ બોલવી નહીં જોઈએ અને લખવી જોઈએ, કારણ કે બોલવાથી યુનિવર્સલ એનર્જી ક્યાં કઈ રીતે બોલાઈ જાય આપણને ખ્યાલ નથી આવતો. એટલે આ બધી વસ્તુઓને લખી અને બહાર ફ્રસ્ટ્રેશનને કાઢવાની જરૂર હોય છે.
એટલે ઘણા લોકો એવું કહેતા હોય છે, આપણે વડવાઓ પણ કહેતા આવ્યા છે કે ગમે ત્યારે માતા સરસ્વતીનો વાસ હોય એ વસ્તુ સાચી થઈ જાય.
યસ,
એટલે એની પાછળ પણ કંઈક આ જ એક રીઝન કામ લાગતું હશે.
રીઝન હશે. યસ, યસ, એક્ઝેક્ટલી.
બિલકુલ, આગળ વધીશું અને વાત હવે કરીશું સિંહ બાદ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટેના કેવા કેવા યોગ આવનારા સપ્તાહ માટે જોવા મળી રહ્યા છે તે જાણી લઈએ.
ઓકે, જે કન્યા રાશિના કાર્ડ છે એમાં ફર્સ્ટ કાર્ડ છે ફૂલ, સેકન્ડ કાર્ડ છે સપ્રેશન, થર્ડ કાર્ડ છે ચેન્જ અને સજેશન આપી રહ્યું છે કાર્ડ છે અવેરનેસ. ઓવર કોન્ફિડન્સના લીધે યસ, ઘણી વખત તમે ક્યાંય કોઈ વસ્તુમાં ભરાઈ જાઓ, એટલે પ્લીઝ વસ્તુઓને જાણ્યા ચકાસ્યા વગર આગળ વધવું નહીં જોઈએ. ક્યાંક જકડાઈ ગયા હોય, ફ્રસ્ટ્રેશન ફીલ થાય, કશામાંથી બહાર નીકળવાનો ટ્રાય કરો. અને જ્યાં તમે અત્યારે કામ કરો છો, જે રિલેશનશિપમાં છો યા સરાઉન્ડિંગ જે વસ્તુઓ ચાલી રહી છે એનાથી તમે બહુ ફ્રસ્ટ્રેટ થઈ ગયા હોય એવું ફીલ થાય છે, યસ, આવા લોકોએ ડેફિનેટલી જીમ કરવું જોઈએ અને પોતાના ફ્રસ્ટ્રેશનને બહાર કાઢવું જોઈએ. ચેન્જ દેખાઈ રહ્યો છે, એટલે અગર જોબમાં અથવા તો કોઈ રિલેશનશિપમાં ચેન્જ ઈચ્છતા હોય, જે ઘણા વખતથી તમને રિલેશનશિપ બહુ વધારે પડતો સ્ટ્રેસ આપી રહ્યો છે યા જોબમાં તમને ગમતું નથી, તો તમારા જીવનમાં નવી જગ્યા, નવા લોકો અને નવી એનર્જી એન્ટર થવા જઈ રહી છે. અવેરનેસનું કાર્ડ છે, પોતે પોતાની જાતને સમજો, પોતામાં જે સારી વસ્તુઓ છે એને ઓબ્ઝર્વ કરી અને એને બહાર લાવવાનો ટ્રાય કર્યો હોય તો તમે તમારી લાઈફમાં વધારે પોઝિટિવલી આગળ વધી શકશો. That's what your card is giving the suggestion. એટલે કાર્ડ એટલા બધા નેગેટિવ નથી, પણ યસ, સિચ્યુએશનને સમજીને આગળ વધજો.
બિલકુલ, તો કન્યા રાશિના જાતકો માટેનું અનુમાન હતું. કન્યા રાશિના જાતકો માટે કઈ બાબતોમાં ધ્યાન રાખવાનું છે તે આપણે જાણી લીધું છે અને આની સાથે આપણે પ્રથમ 6 રાશિના જાતકો માટેનું પણ અનુમાન જાણી લીધું કે આવનારો સપ્તાહ ટેરો કાર્ડના માધ્યમથી કેવો બની રહ્યો છે. ટેરો ટિપ્સની આ વિશેષ રજૂઆત કે જેની અંદર આપણે રાશિ પ્રમાણે જાણી રહ્યા છે કે આવનારો સપ્તાહ આપનો ટેરો કાર્ડના માધ્યમથી શું અનુમાન લગાવી રહ્યો છે. આપણે વિરામ પહેલા પ્રથમ 6 રાશિના જાતકો માટેનું અનુમાન જાણ્યું હતું અને હવે ફરીથી આગળની 6 રાશિ માટેનું પણ અનુમાન જાણીશું. મોનાલીજી આપણી સાથે જોડાયેલા છે. મોનાલીજી, હવે વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે કેવા કેવા યોગ જોવા મળી રહ્યા છે તે જણાવશો.
ચોક્કસ.
ખૂબ જ સરસ કાર્ડ આવે છે. ફર્સ્ટ રાશિ આવી છે આ વીકની જેના કાર્ડ બહુ જ સુંદર અને બધા જ કાર્ડ સરસ આવે છે. ફર્સ્ટ કાર્ડ છે ટ્રાવેલિંગ, સેકન્ડ કાર્ડ છે we are the world, third card છે ટ્રસ્ટ અને જે સજેશન આપી રહ્યું છે એ કાર્ડ છે the Osho, master Osho. Definitely તમારા માટે બી ટ્રાવેલિંગ ખૂબ જ પોઝિટિવ પુરવાર થશે, એટલે પ્લીઝ ક્યાંક ટ્રાવેલ કરીને જજો અને ના ટ્રાવેલ થાય તો તમારા માટે બી લોંગ ડ્રાઈવ પર જવું ખૂબ જ સરસ રહેશે. સાથે સાથે વિઝા માટે જે લોકો અપ્લાય કરવાનું વિચારે છે, સ્ટુડન્ટ વિઝા યા તો પરમનન્ટ વિઝા માટે, એના માટે પરફેક્ટ ટાઈમ છે. સાથે મળીને કામ લેજો, એટલે અગર ટીમ વર્કમાં કામ કરો તો તમારા માટે ખૂબ જ શુભ રહેશે. અને ફાઇનાન્શિયલી ગ્રોથ બતાવી રહ્યો છે, એટલે ફાઇનાન્શિયલ સિચ્યુએશન બેટર થશે. સાથે સાથે ટીમની જરૂર પડશે, એટલે ફાઇનાન્સ બેટર થશે, પણ તમારા પાસે એક સારી ટીમ હોવી ખૂબ જ જરૂરી છે. હર એક સિચ્યુએશનમાં, હર એક જગ્યાએ તમારે ટ્રસ્ટ અને ફેથ રાખવાનો છે. ગમે તેવી સિચ્યુએશન નેગેટિવ આવે, તમારે પોઝિટિવ જ વિચારવાનું છે. અને કાર્ડ જે સજેશન આપી રહ્યું છે, કોઈક એવી ઉર્જા અને કોઈક એવી એનર્જી, ભગવાનની શક્તિ, તમારી પૂજા પાઠ, તમારા પૂર્વજ અને એન્જલ તમને સપોર્ટ કરી રહ્યા છે. ભગવાનની ભક્તિ ભૂલતા નહીં. હર એક જીવે હંમેશા સવારે ઉઠતાની સાથે thank you બોલવું જોઈએ, કારણ કે આપણી આસપાસ એવા લોકો છે જેમની પાસે આટલું બી નથી, એટલે you should be thankful. અને યસ, આ બધી જે પ્રોસિજર છે, આ બધા મેનિફેસ્ટેશન છે, જે બધા સેન્ટેન્સ છે, એ તમારા જીવનમાં પોઝિટિવિટી લાવે જ છે, અગર તમે એને ટ્રસ્ટ અને ફેથ સાથે કરો.
બિલકુલ, તો તુલા રાશિના જાતકો માટેનું અનુમાન હતું. ટેરો ટિપ્સ શું મળી રહી છે તે આપણે જાણી લીધું છે અને હવે આગળ વધીશું, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે પણ કેવા કેવા અનુમાન સામે આવી રહ્યા છે ટેરો કાર્ડના માધ્યમથી અને કઈ બાબતોમાં આપે આ સપ્તાહે વિશેષ ધ્યાન રાખવું જ પડશે તે પણ જાણીએ.
વાહ, સેકન્ડ રાશિ આવી છે જેના સરસ કાર્ડ આવ્યા છે. ફર્સ્ટ કાર્ડ છે celebration, which is positive. Second card છે the creator, એ બી ખૂબ જ સરસ છે. અને થર્ડ કાર્ડ છે ઇનોસન્સ, જેને કહેવાય the sun, એટલે જે રાઇડર વેટના કાર્ડ છે આમાં એનું નામ સન છે. અને સજેશન આપી રહ્યું છે લવર્સનું કાર્ડ છે. વૃશ્ચિક રાશિના વ્યક્તિઓ માટે સેલિબ્રેશન, કોઈક એવું ગેધરિંગ, કોઈ એવો પ્રસંગ યોજાય, યા તો જીવનમાં એવી કોઈ વસ્તુ મળે યા એવા ગુડ ન્યૂઝ મળે જેનાથી તમે ખૂબ જ ખુશ થાવ, યા તો ફ્રેન્ડ સાથે બહાર જવાનું થાય. ઇમોશનલી તમે અત્યારે ખૂબ જ ખુશ હશો, એટલે આવાવાળું જે વીક છે એમાં ક્રિએટરનું કાર્ડ છે. અગર તમે વર્કિંગ વુમન યા વર્કિંગ સિચ્યુએશનમાં છો, જ્યાં તમે કામ કરો છો, તમે પ્રોફેશનલી કોઈક વસ્તુથી અટેચ છો, એટલે તમે કોઈ કાર્યમાં જોડાયેલા છો, તો આ વખતે તમારા માટે બી આ વીક ખૂબ જ સરસ છે. ઇવન તમારા માટે બી ટ્રાવેલિંગ માટે, વિઝા માટે આ કાર્ડ ખૂબ જ સરસ અને પોઝિટિવ છે. નાના બાળકો અને મોટા વ્યક્તિઓ તમારા માટે પોઝિટિવ પુરવાર થશે, એટલે બાળકો સાથે સમય વિતાવજો અને સાથે સાથે કોઈ મોટા વ્યક્તિની સલાહ, સ્પેશિયલી મેલ હશે, જેવા કે દાદા છે યા તમારા ફાધર છે યા તમારા નાના છે, એ વ્યક્તિ તમને અત્યારે સાચી સલાહ આપશે. એટલે ક્યાં અટક્યા હોય તો આ લોકોની સજેશન અને સલાહ માટે તમે ડેફિનેટલી એમને અપ્રોચ કરી શકો છો.
જે કાર્ડ સજેશન આપ્યું છે, જે લોકો સિંગલ છે એ લોકોની લાઈફમાં કોઈ એન્ટર થશે, એમનું મનગમતું વ્યક્તિ આવશે, અને જે લોકો ઓલરેડી પોતે કપલમાં છે એ લોકો માટે શું? તો એ લોકો માટે એમની મનગમતી વસ્તુઓ જીવનમાં એન્ટર થાય યા મનગમતી વસ્તુઓનો વેઇટ કરતા હોય, એક્ઝામ્પલ આઈફોન છે, નવી ગાડી છે, નવું ઘર છે, તો એવી વસ્તુઓ આવવાની શક્યતાઓ છે.
બિલકુલ, તો વૃશ્ચિક રાશિના જાતકો માટેનું અનુમાન હતું અને આગળ વધીશું અને વાત કરીશું હવે ધનરાશિની. ધનરાશિના જાતકો માટે પણ આવનારા સપ્તાહ માટે કેવા કેવા યોગો જોવા મળી રહ્યા છે, કેટલું પોઝિટિવ નેગેટિવ ફળ આવનારું સપ્તાહ આપને આપવા જઈ રહ્યું છે તે ટેરો કાર્ડના માધ્યમથી જાણી લઈએ.
ધનરાશિના કાર્ડ એટલા બધા સ્ટ્રોંગ નથી આવ્યા. ફર્સ્ટ કાર્ડ છે હેંગ્ડ મેન, સેકન્ડ કાર્ડ છે સાયલેન્સ. હેંગ્ડ મેન જે નામ છે એ રાઇડર વેટનું છે, આપણે ઓશોમાં એનું નામ છે ન્યૂ વિઝન, અને થર્ડ કાર્ડ છે કરેજ. સો કાર્ડ જે સજેશન આપી રહ્યું છે એ કાર્ડ છે અવેરનેસ. That means તમે અત્યારે એવી સિચ્યુએશનમાં ફસાઈ જાઓ જ્યાં આગળ તમને ખબર ના પડે કે મારે શું ડિસિઝન લેવું. તમને એવું લાગે હું અટવાઈ ગયો છું, નથી હું આમ જઈ શકતો, નથી હું આમ જઈ શકતો, આવી સિચ્યુએશન્સ આવે, ઇમોશનલી, ફિઝિકલી, ફાઇનાન્શિયલી કોઈ બી એવી જગ્યાએ તમે ફસાઈ જાઓ, તમારી જાતને મેડિટેટ કરી અને બેલેન્સ રાખજો, ખૂબ જ શાંત રહેજો અને કોઈ બી ઉતાવળિયો નિર્ણય લેવાનો જરૂર નથી. રાતનો સમય મેડિટેશન કરવા માટે બેસ્ટ છે. મગજ શાંત અને ઠરેલ, એટલે પાણીનો ઉપયોગ વધારે કરજો એટલે તમે ફ્રસ્ટ્રેટ ના થાવ. અને જીવનમાં હાર્ડવર્ક વધારે દેખાઈ રહ્યું છે, એટલે જે નોર્મલ મહેનત તમે કરતા હોય એનાથી તમારે બમણી મહેનત કરવી પડશે અને ઘણી વખત આ મહેનત કર્યા પછી બી તમને રિઝલ્ટ ના મળે એવી સિચ્યુએશન થઈ શકે છે. તો ડરવાની જરૂર નથી, આ વીક થોડું સંભાળવાનું છે. જે કાર્ડ સજેશન આપી રહ્યું છે, પોતાની જાતને ઓળખો, અગર પોસિબલ હોય તો વિષ્ણુ સહસ્ત્રના પાઠ યા તો કૃષ્ણની જે કથાઓ છે એ સાંભળી અને તમારા માઇન્ડને તમે મોટિવેટ કરી શકો છો.
બિલકુલ, તો ધનરાશિના જાતકો માટેનું અનુમાન હતું. આવનારો સપ્તાહ કેવો બની રહ્યો છે તે આપણે જાણી લીધું છે. હવે વાત આગળ કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકો માટે પણ આવનારા સપ્તાહ માટે કેવા કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવું પડશે આપે તે પણ જાણી લઈએ.
ફર્સ્ટ કાર્ડ જે આવ્યું છે એ છે ટોટાલિટીનું, જે વારે ઘડીએ કાર્ડ રિપીટ થયું છે આ વખતે આપણે જોયું છે. સેકન્ડ કાર્ડ છે રાઇપનેસ, થર્ડ કાર્ડ છે સ્લોઈંગ ડાઉન અને જે કાર્ડ સજેશન આપી રહ્યું છે સિગ્નોફેનિયા. એટલે તમારા માટે બી અધ વચ્ચે ટાસ્ક છોડવો નહીં, તમારા માટે બી વર્કઆઉટ કરવું ખૂબ જ કમ્પલસરી બને, અધરવાઇઝ તમારું ફ્રસ્ટ્રેશન ક્યાંક ને ક્યાંક નીકળશે. રાતના લેટ નાઇટ સ્પાઇસી અને તીખું ફૂડ ખાવાનું ટાળજો અને પોતાની જાતને કમિટેડ રાખજો વર્કમાં, એટલે ઇન the sense કંઈક તમે કમિટમેન્ટ આપી હોય તો એને ફૂલફિલ કરજો. કોઈ બી સિચ્યુએશનમાં શાંતિ અને ધીરજ, આપણે જોયું છે કે ટર્ટલ વોક જે છે ઓલવેઝ લોંગ લાસ્ટિંગ માટે હોય, રાઈટ? અને ટર્ટલ એ એક જ એવું છે લાઈક you know આપણે જીવ જે લાંબા સમય સુધી જીવે છે, એટલે ટર્ટલનું જે જીવન હોય છે 100-150 વર્ષનું હોય છે નોર્મલી, રાઈટ? એટલે તમારે હંમેશા ધીમી પણ લોંગ ટાઈમ સુધીની લાઈક you know સિચ્યુએશનમાં આગળ વધવું જોઈએ. એટલે ફટાફટ ભાગીને કોઈ બી વસ્તુ ફિનિશ નથી કરવાની. કોઈ બી ઇન્વેસ્ટમેન્ટ કર્યા હોય એમાં અત્યારે ઉતાવળિયો નિર્ણય લેવાનો નથી. કોઈ બી વસ્તુને પાકતા વાર લાગે. આજે બી રોપ્યું છે તો આજે ને આજે તમને કાલે ને કાલે એનું ફળ ના મળે. નેગેટિવિટી, નેગેટિવ વિચારો, નેગેટિવ લોકોથી દૂર રહેજો અને બને ત્યાં સુધી હનુમાન ચાલીસાનો પાઠ તમે કરજો.
તો મકર રાશિના જાતકો માટેનું અનુમાન હતું. મકર રાશિના જાતકો માટે કઈ કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાનું છે તે આપણે જાણી લીધું છે. આગળ વધીશું અને વાત હવે કરવાના છે કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે પણ કેવા કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ બાબતોમાં આપે ધ્યાન રાખવું પડશે તે જાણી લઈએ.
કુંભ રાશિના કાર્ડ્સ નેચરલી બે સજેશન આવી ગયા છે, એટલે આપણે હંમેશા આવી રીતે કાર્ડ્સ આવતા હોય તો એને પુલ કરીને જોતા આવીએ છીએ કે શું આપણને કહેવા માંગે છે. ફર્સ્ટ કાર્ડ છે Devil, which is a conditioning. Second card આ વખતે જે રિપીટ થયું છે ટોટાલિટીની સાથે એક કાર્ડ, એ છે ટ્રાવેલિંગ. એટલે બધાના માટે ટ્રાવેલિંગ એક નોર્મલ સજેશન છે. હર વ્યક્તિએ પોતાના ચંદ્રમાને બેલેન્સ કરવા માટે ઘૂમતા રહેવું જોઈએ. ઘૂમતા રહેવું જોઈએ એટલે જે વ્યક્તિ બેસીને કામ કરે છે, IT ફેક્ટરવાળા યા જે લોકોને એવું કામ છે જે લોકો ઊભા નથી થઈ શકતા, એ લોકો માટે એક નેગેટિવ વસ્તુ એ છે કે પોતાના ચંદ્રમાને ખરાબ કરી રહ્યો છે. એટલે એ લોકોએ કોઈના કોઈ રીઝનથી ઊભા થઈ અને ફરતા રહેવું જોઈએ, ટ્રાવેલિંગ કરવું જોઈએ. જો એ ના હોય તો લોંગ ડ્રાઈવ પર જવું જોઈએ, પણ પોતાના ચંદ્રમાને બેલેન્સ કરવું હર એક વ્યક્તિ માટે જરૂરી છે. થર્ડ કાર્ડ છે સોરો, એટલે સેડનેસ, અને જે સજેશન આપી રહ્યું છે એ કાર્ડ છે લેઝીનેસ અને beyond the illusion. So negative લોકો, નેગેટિવ આસપાસ એનર્જી તમને વધારે અફેક્ટ કરી રહી છે. પોલિટિક્સમાં હો તો બેસ્ટ કાર્ડ છે અને પોલિટિક્સમાં ના હો તો આવા વ્યક્તિઓથી બચીને રહેજો. ટ્રાવેલિંગનું કાર્ડ છે, તમારા માટે બી ટ્રાવેલિંગ કમ્પલસરી છે. આ બિઝનેસમાં હોય તો તમારો બિઝનેસ ફ્લરિશ થશે. દુઃખી થવાની જરૂર નથી, લાઈફમાં હરેક દિવસ સરખા હોય એવું નથી. અને તમારા માટે એક નાનું વન ડેનું બી ટ્રાવેલિંગ અગર પોસિબલ હોય તો પ્લીઝ કરજો, કારણ કે તમારા કાર્ડમાં બે વખત એવી સજેશન આવી રહ્યું છે કે ટ્રાવેલિંગ તમારા માટે ખૂબ જ પોઝિટિવ છે. અત્યારે તમારે જાતે કોઈ નિર્ણય લેવા નથી, કોઈને પૂછી, કોઈની સલાહ લઈને જ પછી નિર્ણય લેવાનો છે, કારણ કે જે બિયોન્ડ the ઇલ્યુશનનું કાર્ડ છે એ અત્યારે બ્લોકેજ બતાવી રહ્યું છે. એટલે અત્યારે તમારે જાતે ડિસિઝન નથી લેવાના, કોઈની સલાહથી આગળ વધી શકો છો. તમારા પેરેન્ટ્સની, કોઈ તમારી લાઈફમાં ગાઈડન્સ કરવાવાળું વ્યક્તિ હોય એની સલાહથી તમે આગળ વધી શકો છો.
બિલકુલ, તો કુંભ રાશિના જાતકો માટેનું આ અનુમાન હતું અને કયા કયા ઉપાયો આપના માટે આવનારા સપ્તાહ ખૂબ જ કામ લાગશે તે પણ આપણે જાણી લીધું છે. આગળ વધીશું, વાત હવે કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિની. મીન રાશિના જાતકો માટે પણ કઈ કઈ બાબતોમાં ધ્યાન રાખવું પડશે અને કેવા યોગો આવનારા સપ્તાહ માટે જોવા મળી રહ્યા છે તે જાણી લઈએ.
ચોક્કસ.
બહુ જ સરસ કાર્ડ આવે છે. I think આ ત્રીજી રાશિ છે જેમના કાર્ડ આટલા ખૂબ જ સુંદર આવી રહ્યા છે. ફર્સ્ટ કાર્ડ છે We Are the World. Second card ફરી વાર રિપીટ થયું છે ટ્રાવેલિંગનું. આપણે આટલા બધા કાર્ડ શફલ કરીએ છીએ અને વારે ઘડીએ આ જ કાર્ડ હાથમાં આવે છે. થર્ડ કાર્ડ છે ક્રિએટિવિટી અને જે સજેશન આપેલું છે કાર્ડ છે the magician. Again team વર્કમાં કામ કરવું, ટ્રાવેલિંગ, વિઝા માટે પરફેક્ટ છે. બિઝનેસમાં આગળ વધવાના ખૂબ જ ચાન્સીસ છે, પણ બધાની સાથે મળીને આગળ વધશો તો તમારા માટે ફિનાન્શિયલી ગ્રોથ બેટર બતાવી રહ્યો છે. ટ્રાવેલિંગ તમારા માટે બી ખૂબ જ સરસ છે. આ બિઝનેસમાં હોય યા તો તમે પોતાના પર્સનલ કામ માટે યા પ્રોફેશનલ કામ માટે અગર ટ્રાવેલિંગ કરવા ઈચ્છતા હોય તો આ બેસ્ટ ટાઈમ છે. ક્રિએટિવિટી એટલે પોતાની અંદર જે નવી એનર્જી ભરી છે, નવા નવા આઈડિયાઝ તમે લોકો મગજમાં જે લઈને આવી રહ્યા છો મીન રાશિવાળા જાતકો, એ લોકો માટે આ પરફેક્ટ ટાઈમ છે એને બહાર લાવવા માટે. અને તમારી પાસે કોઈક એવો જાદુ, તમે એટલા બધા અત્યારે ઠરેલ અને શાંત છે, એમ બી તમારી રાશિનો કર્તા ગુરુ છે, એટલે મીન રાશિવાળા ઓલરેડી શાંત અને ઠરેલ હોય છે. સો યસ, તમારા પાસે અત્યારે આજે આખું વીક છે ખૂબ જ પોઝિટિવ છે અને તમે એને પોઝિટિવલી યુટિલાઇઝ કરી શકો છો વર્કમાં, તમારા રિલેશનશિપમાં, ઘરમાં અને આધ્યાત્મિક રીતે બી આ ટાઈમ તમારા માટે ખૂબ જ પોઝિટિવ છે.
બિલકુલ, તો મીન રાશિના જાતકો માટેનું અનુમાન હતું અને આપણે તમામ બારે બાર રાશિના જાતકો માટેનું આપણે અનુમાન જોઈ લીધું છે. ટેરો કાર્ડ માધ્યમથી કઈ ટિપ્સ મળી રહી છે તે જાણી લીધું છે. નવાલાજી, આ બધા કાર્ડ આપણે જોયા, આની અંદરથી કોઈ એવો કાર્ડ સામે આવ્યું છે કે જે બધામાં જોવા મળ્યું ને બધા માટે શું મેસેજ આપી રહ્યું છે?
સો બે કાર્ડ્સ હતા, એક હતા ટોટાલિટીનું કાર્ડ અને એક હતું ટ્રાવેલિંગનું કાર્ડ. ટોટાલિટીનું આજકાલ જે જનરેશન છે, યંગસ્ટર છે, જે 2000 પછીના બોર્ન થયેલા બચ્ચાઓ છે, એ લોકો બહુ જલ્દી ફ્રસ્ટ્રેટ થઈ જાય છે, બહુ જલ્દી ચીડાઈ જાય છે અને બહુ જલ્દી કોઈ વસ્તુને છોડી દે છે. તમે રિલેશનશિપમાં બી જુઓ, જેટલા જલ્દી બ્રેકઅપ થાય છે યા તો ડિવોર્સ થાય છે, એ આ જનરેશન નથી હેન્ડલ કરી શકતી. સો સજેશન આપી રહ્યું છે કાર્ડ કે કોઈ બી વસ્તુને હેન્ડલ કરજો, લોંગ ટાઈમ સુધી તમારા રિલેશનશિપને હેન્ડલ કરવાના છે, કોઈ ટાસ્કને જલ્દી નથી છોડી દેવાનો. અને સેકન્ડ કાર્ડ મેં જે પ્રમાણે કીધું ટ્રાવેલિંગ, ચંદ્રમા હરેક વ્યક્તિએ બેલેન્સ કરવો જોઈએ અને હરેક વ્યક્તિ અગર ટ્રાવેલિંગ ના કરી શકે, અફોર્ડ ના કરી શકે, તો એને પોતાના ઘરની આસપાસ ફરવું જોઈએ, વોક કરવું જોઈએ. પણ ચંદ્રમાને બેલેન્સ કરવા માટે ફરવું ખૂબ જ જરૂરી છે. અધરવાઇઝ પાણી અગર એક જગ્યાએ સ્ટક થઈ જાય તો એમાં નીલ લાગી શકે છે, એમાં ગંધ આવી શકે છે અને પાણી ખરાબ થઈ શકે છે. એટલા માટે હરેક વ્યક્તિ માટે મૂવમેન્ટ ખૂબ જ જરૂરી છે. અગર તમે એક જ જગ્યાએ સ્ટક થઈ ગયા તો એ તમારા ફ્યુચરના ગ્રોથ માટે સારું નથી મનાતું.
બિલકુલ, અને આપણે જેમ કહ્યું એમ કે અત્યારની જે જનરેશન છે તેની માટે અત્યારે આ અનુભવ થઈ શકે છે. તો બધા માટે એક એવો સવાલ પણ થઈ રહ્યો છે કે જે મેન્ટલી ટાયર્ડ હોય, માનસિક જે થાક, તણાવ અનુભવતા હોય, તેમને માટે કોઈ રેમેડીઝ કરી કે જે થાક તેમનાથી એમાંથી રિલીફ મેળવી શકે?
સી, થાક જે છે એ મંગળના લીધે છે. ઇન the sense તમારો મંગળ ક્યાંય ને ક્યાંય બેલેન્સ નહીં હોય, ઇમ્બેલેન્સ હશે યા તો મંગળ સ્ટ્રોંગ નહીં હોય તો જ તમને થાક લાગતો હોય. જે લોકોનું મંગળ સ્ટ્રોંગ છે એ લોકો પાસે તમે 15 કલાક કામ કરાવો, 14 કલાક કામ કરાવો, 16 કલાક કામ કરાવો, તો એ લોકો ક્યારે બી થાકતા નથી. તો that means મંગળને સ્ટ્રોંગ કરવા માટે, આ વર્ષ બી મંગળનું છે, તો મંગળને સ્ટ્રોંગ કરવા માટે યસ, તમે ઈંટનું દાન કરી શકો છો. એટલે કે ઈંટોનું દાન ધાર્મિક સ્થળ ઉપર કરવું ખૂબ જ પોઝિટિવ મનાય છે.
અને જે લોકોને ફ્રસ્ટ્રેશન, થાક, મંગળ રિલેટેડ કોઈ બી પ્રોબ્લેમ હોય, એ લોકો ઈંટોનું દાન મંદિરમાં કે ધાર્મિક સ્થળ ઉપર કરી શકે છે.
બિલકુલ, ખૂબ જ સરસ એવી જાણકારી આપણે મેળવી લીધી છે અને સાથે બારે બાર રાશિના જાતકો માટેનું આવનારું સપ્તાહનું કેવા યોગો જોવા મળી રહ્યા છે તે પણ આપણે જાણી લીધું. તમામ જે માહિતી મોનાલીજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Kushagra.
તો દર્શક મિત્રો, આજના વિશેષ રજૂઆતમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. મને આપશો રજા, નમસ્કાર.